રિપબ્લિકન પાર્ટી તરફથી અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ પદ ઉમેદવાર અને વિવેકરામા સ્વામીએ કહ્યું છે કે વિવેક પોતાની હિન્દુ આસ્થાઓમાં ગાઢ વિશ્વાસ છે અને તેઓ કદાચ ખ્રિસ્તી ધર્મનો પ્રચાર પ્રસાર કરવા માટે યોગ્ય વ્યક્તિ નથી વિવેકરામા સ્વામીએ બુધવારે આયુવા પ્રાંતમાં સિયાને ટાઉન હોલ કાર્યક્રમમાં ધર્મ અમેરિકામાં આવી રહેલા ઇમિગ્રન્ટ સીમા સુરક્ષા આર્થિક અસમાનતા જેવા મુદ્દાઓ પર સવાલોના જવાબ આપ્યા હતા So I learned as so I went to Christian high school, St. X in Cincinnati. What do we learn? We read the Ten Commandments. We read the Bible, Scripture's class. God is real. There's one true God. Don't take His name in vain. Honor the Sabbath, respect your parents. Don't lie. Don't steal. Don't bear false witness on your neighbor. Don't covet. Don't commit adultery. What I learned during that time, and I was a young person at that time, is that these values they're familiar to me. They don't belong to Hindus. But these values, they don't belong to Christians either. They belong to God, actually. And I think they are the values that undergird our country. આયોવા પ્રાંતમાં રિપબ્લિકન પાર્ટીનો મોટો જનાધાર છે અને તેમાં મોટા ભાગના બાઇબલમાં ઘેરો વિશ્વાસ ધરાવનારા ખ્રિસ્તી સમુદાયના વોટર્સ છે કાર્યક્રમ દરમિયાન એક દર્શકે રામાસ્વામીને સવાલ કર્યો કે તેમનો સંબંધ ખ્રિસ્તી ધર્મ સાથે નથી માટે તેઓ તેમના રાષ્ટ્રપ્રમુખ બની શકે નહીં કારણ કે અમારા પૂર્વજોએ ખ્રિસ્તી ધર્મના આધારે આ બનાવ્યો તેના જવાબમાં રામા કહ્યું છે કે તેઓ આ વાતથી બિલકુલ સંમત નથી કહ્યું છે કે હિન્દુ ધર્મના કેટલાક સિદ્ધાંતો યહુદી અને ખ્રિસ્તી ખ્રિસ્તી મૂલ્યો જેવા છે પરંતુ પ્રચાર પ્રસાર કરવા માટે યોગ્ય વ્યક્તિ નથી Exactly, doing either—that's a job for pastors and others who need to carry that out. But will I stand for those fair values, for those shared values? Will I promote them in the example that we set, revive them in the next generation of Americans? You're darn right, I will, because that's my duty, and I think God put us here for a purpose. And one one aspect of my faith that I'll just comment on, Bob, is one of our teachings is that we don't choose who God chooses to work through. That's not our choice. That belongs to God. And again, when at Xanax High School, we read the book of Isaiah, that was familiar to me. Mm. વિવેક રામા સ્વામી કહ્યું છે કે મને લાગે છે તેમના રાષ્ટ્રપ્રમુખ તરીકેના કાર્યકાળની પ્રાથમિકતા હશે રામા સ્વામીએ કહ્યું છે કે તેઓ બંધારણના પહેલા સંશોધન જેવા ધર્મની સ્વતંત્રતાનો ઉલ્લેખ છે તેને યથાવત રાખવા માટે સમર્પિત હશે Not as as a a pastor, but but president. I think it's my responsibility to make faith faith and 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 family and hard work and patriotism, but faith included, cool again in this country for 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 the next generation for these boys. Thank you for being with that. મહત્વપૂર્ણ છે કે પંદર જાન્યુઆરી થી રિપબ્લિકન પાર્ટીના ઉમેદવારોના નામાંકન ની પ્રક્રિયા આયો પ્રાંત થી જ શરૂ થશે રામા સ્વામી ટાઉન હોલ કાર્યક્રમ દરમિયાન કહ્યું કે તેમનો પોતાની હિન્દુ આસ્થાઓ પર ગાઢ વિશ્વાસ છે અને એ પણ કહ્યું કે કેવી રીતે તેમના ઉછેર દરમિયાન તેમનો ખ્રિસ્તી ધર્મ સાથેનું જોડાણ જળવાયેલું રહ્યું બ્યુરો રિપોર્ટ જીએસટીવી